હાલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 24 ઓગસ્ટ 2024, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ આપણે જોઈએ. આ છે મેથી, જે 5 રૂપિયાથી માંડીને 7 રૂપિયા સુધી વેચાય છે. લોકલ મેથી મીડિયમ. આ પુદીનો હે ભાઈ, ઉભા વેચો, જે 7 થી 8 રૂપિયા પૂરીઓ વેચે છે. અને જીતેશભાઈ ખેડૂતનું નામ છે, જે કુવાડવા ગામથી પુદીનો લઈને આવે છે અને 7 થી 8 રૂપિયા પૂરીઓ વેચાય છે પુદીનાનું. આ હુવા ભાજી છે, શું ભાવ વેચો ભાઈ? આ હુવા ભાજીનો ભાવ 7 થી 8 રૂપિયા પૂરિયાનો થાય છે. આ લીલું લસણ છે, શું ભાવ વેચો છો? જે 150 થી માંડીને 200 રૂપિયા સુધી કિલો વેચાય છે લીલું લસણ. કુવાડવાનું લસણ છે ભાઈ. આ એક નંબર લીલી ડુંગળી છે. આવો ભાઈ વેચો પેલા, જે 60 થી માંડીને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે આ લીલી ડુંગળી. આ મીડિયમ તાંજરીયો છે, શું ભાવ વેચો? જે બીજવાળો અને મીડિયમ પાનનો તાંજરીયો છે, જે 3 રૂપિયા પૂરીઓ વેચાય છે.
આ પાલક છે. શું ભાવ વેચો ભાઈ? જે 1 રૂપિયાથી માંડીને 1.5 રૂપિયા સુધી આ પૂરિયું પાલકનું વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? મોટી મોલડી. શું નામ તમારું? વિજયભાઈ ખેડૂતનું નામ છે, જે મોટી મોલડીથી આ પાલક લઈને આવે છે અને 1 રૂપિયાથી માંડીને 1.5 રૂપિયા સુધી પૂરિયું પાલકનું વેચાય છે. આ મૂળા છે, જે એક પાથરાનો ભાવ 30 થી માંડીને 40 રૂપિયા સુધી વેચાય છે. એક નંબર મૂળા અને મૂળા ઘણા બધા આવેલા છે.
એમાં સારી સેવા હે, એ ભાવનું ખપે છે ખરે.
આ
તો અમને 2000
પાઉજા ધાણા છે.
11 એટલે 1000 રૂપિયા થાય.
આ ભાઈ, શું ભાવ થયો આમાં?
10 રૂપિયા વધારે થાય.
જે આજે ધાણામાં તેજી છે, 100 રૂપિયાથી માંડીને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ઝીણું પાનનું દેશી ધાણા છે. આમાં શું ભાવ છે? જે 80 થી માંડીને 100 રૂપિયા સુધી આ કોથમીરમાં દેશીમાં ભાવ થાય છે. 80 થી માંડીને 100 રૂપિયા સુધી. આજ તહેવારના હિસાબે માલમાં તેજી છે. આ એક નંબર તાંજરીયો છે મોટા પાનનો, જેનો ભાવ પુરિયાના 6 રૂપિયાથી માંડીને 7 રૂપિયા સુધી પૂરિયું વેચાય છે. એકદમ ચોખ્ખો તાંજરીયો મોટા પાનનો. આ એક નંબર મેથી આખા પાનની છે, જે 8 થી માંડી 10 રૂપિયા સુધી પૂરિયું વેચાય છે. આ એક નંબર મેથી. આ લાલ તાંજરીયો છે, જે 3 રૂપિયાથી માંડી 5 રૂપિયા સુધી પૂરિયું વેચાય છે. આ લાલ તાંજરીયો.
આ લીલી અમેરિકન મકાઈ છે, જેનો ભાવ 8 રૂપિયાથી માંડીને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. જ્યાં 25 કિલા, 30 કિલા બાસ્કો આવે એનો ભાવ છે. ને ઘણી બધી અમેરિકન મકાઈ પણ પડી છે, એમાં આજે મંદી છે, 8 થી 10 રૂપિયા. હવે આપણે ટમેટામાં આવી ગયા છે અને આપણે જોઈ ટમેટાનો ભાવ આજ શું થાય છે. આમાં શું ભાવ છે પેલા? આજે આ એક નંબર ગોળ ટમેટામાં 40 થી માંડીને 42 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 25 કિલાનો ભાવ છે. આજે ટમેટામાં પણ થોડુંક તેજી દેખાય છે. આ એક નંબર ટમેટા છે.
ઓરિજિનલ માલ આપણી આગળ હોય, ડુપ્લિકેટ નું હોય.
આમાં શું ભાવ છે?
35 રૂપિયા.
આ લાંબા ટમેટા છે, જેનો ભાવ 30 થી માંડીને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 25 કિલાનો ભાવ છે.
35 રૂપિયા.
છેલ્લા 30 થી 35 રૂપિયા વેચાય છે આ એક નંબર લાંબુ ટમેટું. શું નામ ભાઈ તમારું? રમાભાઈ અહીંયા વેપારી કરે છે જે ટમેટાનો. આ થર્ડ ક્વોલિટી છે, જેનો ભાવ 20 થી 21 રૂપિયા કિલો વેચાય છે, જે 25 કિલોનો ભાવ છે. નાનું ટમેટું.
અહીંયા પરવીન કાકા વાં હે લગભગ નાખી દેવાનું.
આ બેંગ્લોરનો એક નંબર ગોળ રાઉન્ડ વાળું ટમેટું છે. શું ભાવ થાય ભાઈ આમાં? જેનો ભાવ 30 થી માંડીને 35 રૂપિયા સુધી કિલો વેચાય. શું નામ ભાઈ તમારું?
રાહુલ યાદવ.
રાહુલ યાદવ અહીંયા વેચે છે, જે 15 નંબરમાં, જેનો ભાવ 30 થી 35 રૂપિયા બેંગ્લોર એક નંબર ટમેટું વેચાય છે.
ઓ જેઠાલાલ નથી કેતો આમ. ઓલા ખબર જોયું ને કેમેરો યાર આમ આમ નથી કેતો.
જય.